નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Bhachau પંથકમાં અનેક હોટલોમાં, ખેતરોમાં નર્મદાનું પાણી ચોરી કરનાર સામે ફોજદારી ફરિયાદ નોંધાઈ. Bhachau પંથકમાં નર્મદાની લાઇનમાં નુકસાન પહોંચાડી ગેરકાયદેસર રીતે પાણીના જોડાણ લેવાયાનો મામલો સપાટી ઉપર આવતા તંત્ર દ્વારા રૂપિયા બોતેર લાખ એક હજાર છસો ઓગણએંસીની પાણી ચોરી અંગે વિધિવત રીતે ફોજદારી નોંધાવી હતી. Bhachau પોલીસના સત્તાવાર સાધનોએ વિગતો આપતા જણાવ્યું હતું કે પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડના Bhachau પેટા વિભાગના કાર્યપાલક ઇજનેર ગૌરવભાઈ પ્રકાશભાઈ માંડલિયાએ આરોપી જમીનમાં ગેરકાયદેસર પાણી ચોરીનો ઉપયોગ કરનાર સામે ગુનો દર્જ કરાવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે આરોપીએ સામખિયાળી, નવા કટારિયા, વાંઢિયા, શિકારપુર સીમ વિસ્તાર સુધીમાં વીસ કિલોમીટર સુધીના અંતરમાં જમીનમાં નર્મદાની પાણીની પાઇપલાઇનમાં કોઈપણ જાતની મંજૂરી વિના એર વાલ્વને ટેમ્પર કરી બિનઅધિકૃત રીતે જોડાણ કરી એર વાલ્વને નુકસાન પહોંચાડ્યું હતું. આ ઉપરાંત કટારિયા સેક્શનની નવા કટારિયા, જૂના કટારિયા, વાંઢિયા સેક્શનની વાંઢિયા ગામ તરફની પીવીસી પીવાના પાણીની પાઇપલાઇનમાં જોડાણ કરી કનેક્શન લેતા યોજનાના અન્ય મુખ્ય હેડ વર્કર પર આવતા પાણી પુરવઠામાં વિક્ષેપ પાડી જાહેર હિતની યોજનાને નુકસાન કર્યું હતું. આ બનાવ તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસથી અગાઉ નેવું દિવસ દરમિયાન બન્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી, અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી, હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight, Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.